જય શ્રી કૃષ્ણ મિત્રો. તો પ્રકરણ 1માં આપણે જોયું કે કેવી રીતે રાજા અજમલજીએ પોતાના પુત્રને પ્રાપ્ત કરવા માટે ભગવાન શિવની કઠોર તપસ્યા કરી હતી. અને જો તમે પણ એ વિશે વધુ જાણવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આજે આપણે જાણીશું કે કેવી રીતે અજમલ રાજા પુત્ર ન હોવાની ફરિયાદો ભગવાન શ્રી કૃષ્ણને કરે છે. ભગવાન શિવના દર્શન પછી જ્યારે તેઓ ઘરે પરત ફર્યા ત્યારે રાજાએ મીનળ દેવીને સમગ્ર ઘટનાની વાત કરી અને દ્વારકાધીશના દર્શન કરવા માટે પ્રવાસની તૈયારી શરૂ કરી. મીનળ દેવીએ તેમની યાત્રા માટે ભગવાન શ્રી કૃષ્ણને ભોગ ધરાવવા માટે લાડવા બનાવીને રાજાને આપ્યા. રાજા અજમલજીએ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં શરણ લેવા માટે તેઓ દ્વારકા પહોંચ્યા. અગણિત દિવસો સુધી મંદિરમાં બેસીને ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ સામે પૂજા અર્ચના કરતા રહ્યા. તેમણે ઘણા જ્ઞાનયજ્ઞો અને ઉપાસનાઓ કરી, પરંતુ કોઈ ચમત્કાર થયો નહીં. દરરોજ ભગવાન કૃષ્ણના મંદિરમાં ભક્તિપૂર્વક લાડુનો ભોગ ધરાવવા લાગ્યા. તેમ છતાં તેમને સંતોષ મળતો ન હતો. આથી ગુસ્સે ભરાયેલા રાજાએ કહ્યું કે ભગવાન, તમે મારા દુઃખ કેમ નથી સાંભળતા? હું તમારી ભક્તિમાં બધું છોડીને અહીં આવ્યો છું. ગુસ્સામાં રાજાએ પોતાની ધીરજ ગુમાવીને મીનળ દેવી દ્વારા આપવામાં આવેલા લાડુ મૂર્તિ તરફ ફેંકી દીધા અને પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. મંદિરના પૂજારીઓએ આ દ્રશ્ય જોયું અને તેમને આ આચરણ માટે મૂર્ખ ગણાવ્યા. તેમણે અજમલજીને કહ્યું કે જો તમને ભગવાન શ્રી કૃષ્ણનો અસલી આશીર્વાદ જોઈતો હોય તો તે હવે ડૂબેલી દ્વારકામાં મળી શકે છે. રાજા અજમલજી ભગવાન શ્રી કૃષ્ણના સોનેરી શહેરના દર્શન માટે આતુર થઈને દરિયાના કિનારે પહોંચ્યા. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને રાજા અજમલજી દરિયાના કિનારે પહોંચી શું કરે છે તે વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.